સોલંકી.
જય દોરાના ગોગા.
આમ થોડું ઘણું બોલો ખરું ભૂડો.
પણ તમે હવે શું કરવા આવ્યા છો મને ચા ખબર છે?
આપણે ખાલી આ વિડીયો બનાવવા ખાલી, બીજું શું?
કે આડાવડું કરવા નથી આવ્યા.
વિડીયો બનાવવા આવ્યા છો એમને તો ચાલુ જ રાખો.
હવે
અને હમણાં વસ્તી આપણને દોઈને અમે તાચી જવાની છે. કાકા મોટા કાંક હમણાં આડાવડો બોલીને ઉભા રહે છે.
હવે અને આ એસએમ આવેલા, એસએમ આવેલા છે.
તેડે એસએમ આવેલો છે. એસએમ ને રાહ તો નેકલ નેકલ હા ભાઈ ને રાહ જાય છે.
એસએમ ભાઈ નેકલ નેકલ. તો એસએમ ભાઈ બાઇક લઈને સફર થઈને નીકળ્યા છે અને અમે તઈને હેડતા તારા છે.
હમ આપણે હેડતું જ જવાનું હોય, આપણે બાઇકની જરૂર છે જ નહીં.
આપણે તો પગે
આગળ વટના પડી છે ને
હા
ગાડી જ છે ને,
આપણે
હા, આપણે ગાડી પડી છે હમણાં મોરી.
આગળ પડી છે
હા, એ આપણી જ ગાડી છે.
આ ગારામાં આવતી નથી ને એટલે મેલીને આવ્યા.
ને. તમે ચાલ લાયા
અરે ચારે ગાડીઓ તો આપણે ઘણીએ છે ભગવાનની હાલ.
એવું?
તમે કોઈ દાડે વિડીયોમાં જોઈ ગાડી?
ના, મેં જોઈ નથી ત્યાં કો.
ભગવાનની હાલત,
હા, કારણ કે વિડીયોમાં આપણે નથી રાખતા ગાડીઓ.
એવું છે એમ?
હા, આ ક્યાં થઈ એમ નહીં, એટલે આપણે બતાડતા જ નથી વિડીયોમાં.
ભગવાનની હાલત ઘણી છે પણ ચા ખબર નથી.
પોતે બતાવતા નથી
હા, ખોટું વસ્તીને એમ લાગે કાંઈ ને અભિમાન આવી ગયું ને આવું બધું છે. આપણે સારું ઘર, સારા બંગલા, સારા લુગડા, કશું નહીં બતાડવાનું.
એમ. હું હવે તાર બતાવો પણ તમે.
હા, એટલે એ તમે એટલે સાવા સાવા ચા
હવે એમ જ
એટલે વિડીયો ચાલુ છે ને તાર?
કરો છો? એટલે વિડીયો ચાલુ છે એટલે એ તમે વિડીયો ફોટો આબરૂ રાખો એમ નથી હો.
એટલે એટલે ફૂડું
તમે વિડીયો બનાવવા આવો તો પણ અમારી હવે આબરૂ મત લ્યો.
તો
આ અમારા ભાઈ ઊભા છે, આપણે એ અમારા ભાઈ જ છે, અમારા કેમેરામેન કે એ બાજુ
કોણ છે આ? અલ્પેશ ઠાકોર.
અલ્પેશ ઠાકોર. હા,
હા, આ તમારે કઈ કયું છે? પોતાના ઘરે પલ્સર બાઇક છે પાછું, પોતાના ઘરે પલ્સર
ના પોતાને તારે વધારે કાંઈ બોલાય એમ નથી.
હુવા પણ
બાઇક છે.
હા,
અને અમે વિપુલ સોલંકી ભાવ.
ના કે મારે એમ છે.
આ આપણી ગાડી છે એક, આ પડી નારી. હા, એ બતાવી નાખો એ ગાડી, કારણ કે આ તો શું અમારે અમારા અરે
ઓહો, બરાબર બતાવી નાખો પાછું. પોતી પાછા પૈસા વાળા છે તો દોરો હાસો હાસો.
ગાડી પોતાની છે, આ ગાડી પોતાની છે.
આ ગાડી આપણે બતાવી દો.
આ તમારી ગાડી છે એમ ને?
આપણી ગાડી આના ઉપર ફૂટ ભરાવા સાઈડના ફૂટ
આ છે બે હજાર નવ્વાણું લીધી હતી, બે હજાર નવ્વાણું ની છે.
એવું છે એમ. અને ઓલી સાઈડ આગળ પડી ગયા ને.
આ જોઈને એ આપણે એ શીખે, આપણને ખબર, આપણે એવી ગાડીઓનો શોખ નહીં યાર. આને શું કરવાનું, આપણે આ જ છે મારે.
હા, હું તો હવે સાપીએ છે.
હા, આવતા રોડો હવે સાબા પીરો.